ભાવનગર શહેરની કે આર દોશી ગ્રુપ કોલેજીસ દ્વારા કોમર્સ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન પદે ધારાસભ્ય સેજલબેન પંડ્યા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલા કાર્નિવલમાં વિવિધ વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. ત્યારે ભાવનગરમાં યોજાયેલા કે આર દોશી ગ્રુપ કોલેજીસના કોમર્સ કાર્નિવલમાં નોલેજ કાર્નિવલનું પણ આયોજન કરાયું હતું, જેમાં અલંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ ઇમ્પોર્ટ તેમજ ફાઇનાન્સ માસ્ટર સહિતના અનેક મુદ્દાઓ પર તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આન્સર સાચો આપ્યો છે. નેક્સ્ટ. હવે આન્સર બધાનો સાચો જ છે, પણ ટાઈમિંગની ગેમ છે. ટાઈમિંગમાં
હિમલભાઈ પંડ્યાને ફોન કરી દેજો ને.
સરળ.
એ સરળ. આ મિલન રાજકોટ બેઝ કંપની છે.
હા, તો એ મિલનભાઈનું
હા, મિલનભાઈ છે, રાઈટ.
જે રીતે એના લિમિટેશન છે, high cost of training, failure of system, high high
આની એસઆઈપી પછી.
કે પહેલાના સમયે જે કહેવાય છે કે આપણે ડેઈલી હજી રોજમેળા જે છે એમાં આપણે હિસાબ લખતા હોઈએ છીએ, ચોપડા છે, એકાઉન્ટિંગ સાયકલ જે વાઉચરથી માંડીને કાચું સ્વરૂપ, પાકું સ્વરૂપ જ્યાં સુધી કમ્પ્લીટ કરી શકીએ છીએ.
હા, આજે ઘરે જમવાનું નહીં બનાવતા. શું બનાવ્યું? પાણીપુરી.
એવી રીતે ખબર પડી કે
નમસ્કાર, મારું નામ અમર આચાર્ય છે. હું કે આર દોશી ગ્રુપ ઓફ કોલેજના ચેરમેન તરીકે જવાબદારી ધરાવું છું અને આ કોલેજમાં બીકોમ અને એમકોમના વિદ્યાર્થીએ એક નોલેજ કાર્નિવાલનું આયોજન કર્યું છે, જેમાં એમણે નરેન્દ્રભાઈ મોદીના કહેવા પ્રમાણે નવા નવા સ્ટાર્ટઅપ કેવી રીતે ઊભા થઈ શકે એના વિવિધ સ્ટોલ બનાવ્યા છે અને આખી થીમ છે એ રામલલ્લા ઉપર પણ બનાવી છે. અહીંયા રામલલ્લાની અઢાર ફૂટની મૂર્તિ છે. ધારાસભ્ય શ્રી સેજલબેન, ગિરીશભાઈ શેઠ, સંતોષભાઈ કામદાર વગેરે મિત્રો અહીં મહેમાન તરીકે હમણાં આવીને ગયા. અને આપ સર્વને પણ ભાવનગરવાસીઓને વિનંતી કરું છું કે કે આર દોશી ગ્રુપ ઓફ કોલેજ જે વૃદ્ધાશ્રમની સામે ટીવી કેન્દ્રની પાસે છે ત્યાં આવો અને બધી વસ્તુ જોવા જેવી છે. સૌ કોણ બનેગા કરોડપતિ એ ગેમ પણ રમાડે છે, જે સૌથી વધારે આકર્ષણનું કેન્દ્ર છે. એ સિવાય ખાણીપીણીના સ્ટોલ પણ એ રાખવામાં આવેલ છે. તો આપ સર્વને અહીંયા પધારવા આમંત્રણ છે.